નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો સમાચાર જાણીએ એ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો પશુપાલકો માટે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલે ખેડામાં એક કાર્યક્રમ દરમિયાન જાહેરાત કરી, જેમાં તેમણે કહ્યું કે પશુપાલકોને હવે 525 કરોડ રૂપિયાનું બોનસ ચૂકવવામાં આવશે, જેને લઈને અત્યારે પશુપાલકોમાં ખુશી વ્યાપી ગઈ. અને આ ડેરીમાં અત્યારે 18,000 દૂધ મંડળીઓ સાથે 76 લાખથી પણ વધુ ખેડૂતો સંકળાયેલા છે, જ્યારે તેમના માધ્યમથી રોજના 3.5 કરોડ લીટર દૂધ એકત્રિત કરવામાં આવે છે અને 150 કરોડનું પેમેન્ટ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી સિસ્ટમમાંથી આ કરવામાં આવશે, જે બોનસ દરેક ખેડૂતોને અને દૂધ ઉત્પાદકોને આપવામાં આવશે. તો અમદાવાદ ખાતે આઈપીએલ 2024ની મેચો રમાવાની છે, ત્યારે અત્યારે આઈપીએલ મેચને લઈને એએમટીએસ બસે ખાસ વ્યવસ્થા શરૂ કરી, જેમાં મેચને લઈને અત્યારે સ્ટેડિયમ રૂટ ઉપર કુલ 68 બસોની ફાળવણી કરવામાં આવી. ત્યારે અત્યારે સવારના 6 વાગ્યાથી રાતના 1 વાગ્યા સુધી મેચ દરમિયાન એએમટીએસ બસ દોડશે, જેમાં નહેરુનગર, ઇસ્કોન અને નારોલથી એએમટીએસ બસની સુવિધા મળશે. જ્યારે અત્રે ઉલ્લેખનીય એ છે કે 45 ઉપરાંત વધારાની 23 બસ આઈપીએલના ચાહકો માટે અત્યારે ફાળવણી કરવામાં આવી છે. તો વિદ્યાર્થીઓ માટે અત્યારે સરકાર દ્વારા સલામતીના પગલાં લેવામાં આવ્યા અને એમાં એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ વર્ષ દરમિયાન ત્રણ ઋતુનો અનુભવ કરી રહ્યા છે, પરંતુ ઉનાળામાં એપ્રિલ અને મે મહિનામાં ગરમીનો પારો પીક ઉપર હોય છે. જ્યારે આવા સંજોગોમાં વાતાવરણની સાથે શરીરની ગરમી પણ વધવા લાગે છે, એના કારણે ડિહાઇડ્રેશન અને લૂ લાગવાની સંભાવના વધી જાય છે. જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉનાળામાં ગરમીમાં સલામતી માટે પગલાં લેવા અને ગુજરાતની માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં નોંધ લેવા અત્યારે સરકારે ખાસ જણાવ્યું છે. તો સમગ્ર ભારતમાં ચાર ધામ યાત્રા ઉપર આવનાર શ્રદ્ધાળુઓ માટે એક મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં કેદારનાથ, ગંગોત્રી અને બદ્રીનાથ સહિતના ચાર ધામોના દર્શન કરવા જનારા યાત્રિકોએ આ કામ કરવું ફરજિયાત છે, અન્યથા તેમની યાત્રા પૂર્ણ થશે નહીં. જેમાં દિલ્હી એનસીઆર અને યુપી, રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી ટેક્સીમાં ચારધામ આવતા શ્રદ્ધાળુઓ માટે તેમના વાહનો માટે અત્યારે ગ્રીન કાર્ડ મેળવવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. જો તેઓ આમ નહીં કરે તો તેમને ચારધામ યાત્રા ઉપર જવા દેવામાં આવશે નહીં. ખાસ આ યાત્રિકોએ અત્યારે ખાસ નોંધ લેવી. તો ક્રૂડ ઓઇલની કિંમતોને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે મધ્ય પૂર્વ તણાવના કારણે કાચા તેલની કિંમત ઉપર અત્યારે અસર પડી, જેમાં ગાઝા પર યુદ્ધ વિરામ ઉપર વાતચીત શરૂ થઈ હોવાના સમાચાર છે, જેના કારણે ગઈકાલે કાચા તેલની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો હતો.
જેમાં એક તરફ અમેરિકન તેલના ભાવ પ્રતિ બેરલ 81 ડોલરની નીચે આવી ગયા છે, તો બીજી તરફ ગલ્ફ દેશોમાંથી બેરલ દીઠ 86 ડોલર અને વધુ દૂર ગયું છે. આ પહેલાં અત્યારે દેશમાં સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી હતી. હવે જોઈએ કે આગામી સમયમાં ઘટાડો થાય છે કે નથી થતો. તો એક સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ભારત જ નહીં પરંતુ અમેરિકા પણ અમૂલનું દૂધ પીશે અને આ સાથે અમૂલ બ્રાન્ડના માલિક ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને હવે નવો ઇતિહાસ રચ્યો છે, જેમાં અમેરિકામાં ભારતીય ડેરી બ્રાન્ડની આ પ્રથમ એન્ટ્રી થઈ ગઈ. જેમાં હવે અમૂલ બ્રાન્ડ જે ભારતના દરરોજ લાખો લીટર તાજા દૂધનો સપ્લાય કરે છે, તે હવે અમૂલ યુએસએમાં એક ગોલ્ડન એટલે કે 1 ગેલન એટલે કે 3.8 લીટર અને અડધા ગેલન એટલે કે 1.9 લીટરના પેકેજિંગમાં દૂધ વેચશે. જેમાં અમેરિકામાં માત્ર 6% ફેટ સાથે અમૂલ ગોલ્ડ બ્રાન્ડ 4.5% ફેટ સાથે, જ્યારે અમૂલ શક્તિ બ્રાન્ડ 3% ફેટ સાથે અને અમૂલ તાઝા અને 2% ફેટ સાથે, જ્યારે અમૂલ સીલમ બ્રાન્ડ વેચવામાં આવશે 1% સાથે. તો ભારતમાં અત્યારે ડુંગળીની વધતી જતી કિંમતમાં ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે ડિસેમ્બર 2023માં તેની નિકાસ પર પ્રતિબંધ લગાવી દીધો હતો અને આ પ્રતિબંધ અવધિ 31 માર્ચ 2024 સુધી હતો. જ્યારે આ પ્રતિબંધ બાદ ભારતમાં ડુંગળીના ભાવ અડધાથી પણ ઓછા દરે આવી ગયા છે અને આ ઉપરાંત અત્યારે સિઝનનો નવો પાક પણ બજારમાં આવવા લાગ્યો છે. આ પછી અત્યારે વેપારીઓને આશા હતી કે સરકાર ડુંગળી ઉપર નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવીને તેમને સારા સમાચાર આપશે, પરંતુ અત્યારે સરકારે તેનાથી વિપરીત નિર્ણય લઈને ચોંકાવી દીધા છે બધાને. જેમાં કેન્દ્ર સરકારે ગઈકાલે આ અંગે આદેશ જાહેર કર્યો હતો અને એમાં આદેશ ન આવે ત્યાં સુધી ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ ચાલુ રહેશે તેમ કહેવામાં આવ્યું છે. તો શું આગળમાં તમારું આ અંગે કોઈ નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે તહેવારના ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓની મુશ્કેલી વધી ગઈ, જેમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ડબ્બે રૂપિયા 100નો વધારો થયો છે. જ્યારે અત્યારે સિંગતેલનો ભાવ રૂપિયા 2740 રૂપિયાથી વધીને 2840 રૂપિયા થયો, જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ અત્યારે 1640 રૂપિયા હતો, તે વધીને અત્યારે 1740 રૂપિયા થઈ ગયો. અને અત્યારે તાજેતરમાં સિંગતેલમાં રૂપિયા 50 અને કપાસિયા તેલમાં ડબ્બે રૂપિયા 60નો વધારો થયો અને આ સિંગતેલમાં ધીમી ગતિએ અત્યારે ભાવ વધારો યથાવત રહે તેવી પણ અત્યારે શક્યતા જોવા મળી રહી છે. તો અત્યારે હોળી ધૂળેટીને લઈને 108 ઇમરજન્સી સેવાનો એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જેમાં અત્યારે 800 જેટલી એમ્બ્યુલન્સ 24 કલાક કાર્યરત રહેશે અને આ દિવસોમાં સામાન્ય રીતે અકસ્માત કેસમાં 30% વધારો થવાની શક્યતા રહેલી હોય છે. જ્યારે અત્યારે આમાં ટુ વ્હીલરના અકસ્માતમાં પણ નોંધપાત્ર વધારો થતો હોય છે. જેમાં અત્યારે વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, વલસાડ, પોરબંદર, પંચમહાલ, મોરબી સહિતના જિલ્લાઓમાં અકસ્માતની સંખ્યા વધતી હોય છે. જેથી આ દરેક લોકોને સાવધાની રાખવા માટે 108એ આ ઇમરજન્સી પ્લાન તૈયાર કર્યો છે.
તો લોકસભાની ચૂંટણીને લઈને આજે ભાજપે તેના ઉમેદવારોની ચોથી યાદી જાહેર કરી છે, જેમાં આ ચોથી યાદીમાં પુડુચેરી અને તમિલનાડુના લોકસભા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે આપને જણાવીએ કે આ 7 તબક્કામાં યોજાનારી લોકસભા ચૂંટણી પ્રથમ રાઉન્ડ 19 એપ્રિલે છે, જેમાં ત્યારે તમિલનાડુ અને પુડુચેરીના લોકસભા ચૂંટણી માટે મતદાન 19 એપ્રિલે થશે. જો આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતે ભાજપે 4 બેઠકો જેવી મહેસાણા, સુરેન્દ્રનગર, અમરેલી અને જૂનાગઢના બેઠકો ઉમેદવારો જાહેર કર્યા છે અને આ તરફ આપણા રાજ્યની 22 બેઠકોના ઉમેદવારો પણ અત્યારે જાહેર કરી દેવામાં આવ્યા છે. તો અરવિંદ કેજરીવાલની ધરપકડ થતાં અત્યારે રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી શરૂ થતાની સાથે ઈડીને કારણો સમજાવતા અત્યારે કોર્ટમાં 28 પાનાની દલીલો રજૂ કરી હતી, જેમાં અત્યારે ઈડીના વકીલ એડિશનલ સોલિસિટર જનરલ એસવી રાઘવે કોર્ટમાં જણાવ્યું હતું કે આરોપીની અત્યારે ગુરુવારે રાત્રે 9:30 વાગે ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે તેમણે અત્યારે 24 કલાક અંદર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને તેમની 10 દિવસ રિમાન્ડ પણ અરજી આપી છે. જ્યારે આપે આ તમામ જોગવાઈનું પાલન કર્યું છે અને આ અંગે તેમના પરિવારને જાણ કરવામાં પણ આવી હતી. જ્યારે અત્યારે ઈડીએ કેજરીવાલની ધરપકડ અને તેમના ઘરે દરોડાની ફાઇલ પણ કોર્ટને બતાવી છે. તો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અખબારી યાદીમાં અત્યારે જાણવામાં આવી રહ્યું છે કે આ 31 માર્ચે લેવાનારી ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટ 2024ની પરીક્ષાનું એડમિશન કાર્ડ એટલે કે હોલ ટિકિટ અત્યારે ઓનલાઈન માધ્યમથી મૂકવામાં આવી છે, જેની ગુજકેટની પરીક્ષાના તમામ ઉમેદવારો અને વાલીઓ તથા રાજ્યના વિજ્ઞાન પ્રવાહ ધરાવતા ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યોને અત્યારે નોંધ લેવા સરકારે જણાવ્યું છે. તો અત્યારે આ લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે, ત્યારે તેનો ભંગ ના થાય તે માટે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ બ્રાન્ચે હેલ્પલાઇન નંબર 9974011140 જાહેર કર્યો છે, જેના ઉપર અત્યારે નાગરિકો વોટ્સએપ મેસેજ પણ મોકલી શકશે અને એમાં અત્યારે આચાર સંહિતાનો ભંગ કરતી વ્યક્તિ અંગે તમે માહિતી આપી શકો છો. તેમજ સાયબર પોલીસ આવી પ્રવૃત્તિ ઉપર અત્યારે સતત નજર પણ રાખી રહ્યું છે. તો ગુજરાતના ખેડૂતો માટે અત્યારે સમાચાર આવી રહ્યા છે, જેમાં આગામી ધાર્મિક તહેવારો તેમજ માર્ચ એન્ડિંગને લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડ 8 દિવસ કામકાજ બંધ રહેશે. ત્યારે અત્યારે આપણા એશિયાનું સૌથી મોટું ઊંઝા માર્કેટ યાર્ડ પણ આગામી 9 દિવસ બંધ રહેશે, જેમાં અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કમિશનર એજન્ટ એસોસિએશન દ્વારા આગામી રવિવાર અને સોમવારના હોળી ધૂળેટીના પર્વને લઈને તેમજ 26થી 31 માર્ચ સુધી યાર્ડના વાર્ષિક હિસાબ કિતાબ તેમજ અન્ય કામકાજને લઈને ગોંડલ માર્કેટ યાર્ડમાં તમામ પ્રકારની જણસીની આવક તેમજ હરાજીને લગતા તમામ કામકાજ બંધ રહેશે, જેની ખેડૂતોએ અત્યારે ખાસ નોંધ લેવી.
તો અત્યારે સોનાના ભાવે આજે તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયો છે, જેમાં અત્યારે ઇન્ડિયન બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશન મુજબ સોનાની કિંમત 1279 રૂપિયા વધીને 66,968 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગઈ. જ્યારે 22 કેરેટ સોનું 61,342 રૂપિયા અને 18 કેરેટ સોનું 50,226 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે અત્યારે ચાંદીના ભાવમાં પ્રતિ કિલો 1562 રૂપિયાનો વધારો થયો છે. તેમજ આ કિંમતો વધતા હવે ચાંદી 73,668 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ.